જય જય અંબે બોલ મારી અંબે, જય જય અંબે બોલ મારી અંબે. દોસ્તો, માં અંબાજીનો જય જયકાર સાંભળીને તમને આઈડિયા આવી ગયો હશે કે ભાદરવી પૂનમ આવી ગઈ છે. હા દોસ્તો, માં અંબાજીના ધામ પર ભાદરવી પૂનમનો મેળો સૌથી મોટો મેળો હોય છે, એ અત્યારે ભરાઈ રહ્યો છે. દર વર્ષની જેમ આ વખતે પણ ભાદરવી પૂનમનો જે મેળો જે છે એ ભરાવાનો સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. અને દોસ્તો, આ જે મેળો જે છે એક સપ્ટેમ્બરથી લઈને સાત સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. અને દોસ્તો, આ મેળાની વિશેષતા શું છે તમને ખબર છે? આ મેળાની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે. એમ પણ કહી શકાય કે દુનિયાનો સૌથી મોટામાં મોટો મેળો હોય તો આ ભાદરવી પૂનમનો મેળો. કારણ કે દોસ્તો, આની પાછળનું રહસ્ય કંઈક અલગ જ છે. કારણ કે આ જે મેળો જે છે માતાજીના ધામ પર પહોંચવા માટે ભાવિ ભક્તો જે છે પોતાના ઘરેથી, પોતાના ગામમાંથી કે પછી પોતાના શહેરમાંથી પગપાળા યાત્રા કરીને માતાજીના ધામ સુધી પહોંચતા હોય છે. ગુજરાતનો કોઈ પણ એવું ગામ કે કોઈ પણ એવો છેડો બાકી નહીં હોય કે જે જગ્યાથી ભાવિ ભક્તો જે છે એ પગપાળા યાત્રા કરીને માતાજીના અંબાજીના ધામ સુધી પહોંચતા નહીં હોય. હા દોસ્તો, ગુજરાતના ઘણા બધા જિલ્લામાંથી, દરેકે દરેક ગામમાંથી માતાજીનો રથ જે છે એ મા અંબાજી સુધી પહોંચતો હોય છે. લોકો એની અંદર સંઘમાં પણ જતા હોય છે. ભાવિ ભક્તો ધજાને લઈને પણ મા અંબાજીના ધામ સુધી પગપાળા યાત્રા કરીને પહોંચતા હોય છે. કેટલાય દિવસોથી, એટલે કે દસ દિવસ, પંદર દિવસ કે પછી એક મહિના પહેલાથી લોકો પોતાના ગામથી ચાલવાનું સ્ટાર્ટ કરી દેતા હોય છે અને મા અંબાજીના ધામ સુધી પૂનમના દિવસ સુધી પહોંચી જતા હોય છે અને પૂનમના દિવસે ત્યાં જઈને ધજાને ચડાવતા હોય છે. અને દોસ્તો, તમને ખબર છે આ વખતની જે પૂનમ જે છે એ વખતે ચંદ્રગ્રહણ છે. એના કારણે મા અંબાજીનું જે ધામ જે છે, મા અંબાજીનું મંદિર, એના દર્શનની જે છે એના ટાઈમિંગ થોડા અલગ છે. તમને ડિસ્પ્લેની ઉપર દેખાતા હશે. મા અંબાજીના દર્શન માટેના જે ટાઈમિંગ જે છે એ કંઈક આ રીતના છે. દોસ્તો, સાત તારીખે પૂનમ છે, એટલે કે રવિવાર છે અને એ દિવસે ચંદ્રગ્રહણ છે. આરતીનો સમય જે છે સવારે છ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધીનો છે. દર્શનનો સમય છ થી દસ વાગ્યા સુધીનો છે અને શયનકાળ આરતી બાર વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધીની છે. અને મંદિર જે છે એ બંધ રહેશે, એટલે કે બંધ જાળીમાંથી દર્શન જો તમારે કરવા હોય તો એ દર્શનનો સમય સાડા બારથી પાંચ વાગ્યા સુધીનો ટાઈમિંગ રહેશે અને દર્શન બંધ જે થઈ જશે એ છે સાંજે પાંચ વાગ્યાથી દર્શન બંધ થઈ જશે. કારણ કે દોસ્તો, આ વખતે પૂનમના દિવસે ચંદ્રગ્રહણ છે. અને આરતીના સમય તમને લોકોને ડિસ્પ્લેમાં દેખાતા હશે, એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે તમે લોકો ત્યાં પહોંચી જજો અને તમારો ટાઈમિંગ જે છે એ પ્રમાણે સેટ કરીને તમે દર્શન માતાજીના કરી શકો છો. એટલે કે આ વખતે સાત નવ બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના શિખર પર બપોરે સાડા બાર વાગ્યા કલાક પછી ધજા આરોહણ થઈ શકશે નહીં. એટલે દોસ્તો, સાડા બાર વાગ્યા પછી ધજાને ચડાવવામાં નહીં આવે, કારણ કે ચંદ્રગ્રહણ હોવાના કારણે આ વખતે આ રીતના શેડ્યુલ રાખવામાં આવેલા છે. આમ દોસ્તો, આ જે માતાજીના ધામ પર લોકો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે છે એ પગપાળા યાત્રા કરીને ત્યાં જતા તો હોય છે. માતાજીના આશીર્વાદ તો એ લોકોને મળે જ છે, પરંતુ દોસ્તો, લાખોની સંખ્યામાં તમને લોકોને બીજા ભાવિ ભક્તો દેખાશે કે જે સેવાનું કામ કરતા હોય છે. હા દોસ્તો, આ જે પગપાળા યાત્રા કરીને લોકો જતા હોય છે એ લોકોની સેવા માટે પણ ઘણા બધા કેમ્પ, હજારોની સંખ્યામાં તમને લોકોને કેમ્પ જોવા મળશે. મહેસાણા હાઈવે હોય, પાલનપુર હાઈવે હોય, ખેરાલુ હાઈવે હોય કે પછી કોઈ પણ ગુજરાતના ઘણા એવા છેડા જે છે જ્યાંથી ભાવિ ભક્તો પગપાળા યાત્રા કરીને જતા હશે, એ જગ્યાએ તમને કેમ્પ જે છે એ જોવા મળશે. અને આ કેમ્પ જે છે સવારથી લઈને ભાવિ ભક્તોના ચા નાસ્તાથી લઈને બપોરનું જમવાનું હોય કે પછી સાંજની ચા નાસ્તો હોય કે પછી રાતનો ભોજન હોય કે પછી લોકો માટે ફળ ફળાદી, જે લોકો ઉપવાસ કરતા હોય તો એ લોકો માટે અલગથી વ્યવસ્થા, ઉપવાસની પણ ફળ ફળાદી કે પછી ઉપવાસનું જમવાનું પણ અલગથી તમને સેવા કેમ્પમાં તમને જોવા મળવાનું છે. અને આ જેટલા બી ભાવિ ભક્તો જઈ રહ્યા છે એ લોકો માટે બપોરના ટાઈમે કે પછી રાત્રિના સમયે રોકાણની વ્યવસ્થા પણ સારી એવી કરવામાં આવતી હોય છે. એ લોકોને આરામ કરવા માટેના આરામ ગૃહો પણ તમને લોકોને ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળતા હોય છે. અને સાથે સાથે દવાઓના કેમ્પ પણ, ફ્રી દવાઓ એટલે કે મેડિકલ સુવિધા પણ તમને લોકોને ત્યાં ઉપલબ્ધ થતી હોય છે. અને સાથે સાથે ડોક્ટરની ટીમ પણ ત્યાં અવેલેબલ હોય છે ચોવીસ કલાક. તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો તમને ત્યાં ત્યાં તમને ટ્રીટમેન્ટ મળી જતી હોય છે. તો દોસ્તો, ખરેખર જે લોકો ભાવિ ભક્તો પગપાળા યાત્રા કરીને માના આશીર્વાદ માટે જતા હોય છે એ લોકોને તો આશીર્વાદ મળવાનો જ છે, પરંતુ આ લોકો કે જે પગપાળા યાત્રા કરી રહ્યા છે એમની સેવામાં જે લોકો ભાવિ ભક્તો જે કાર્ય કરે છે એ લોકોને પણ માના આશીર્વાદ ક્યાં દૂર રહેવાના છે, એ લોકોને પણ સારા એવા આશીર્વાદ મળવાના જ છે. અને હા દોસ્તો, આ જે સેવા કેમ્પો જે છે એની અંદર લોકો શારીરિક સેવા તો આપે જ છે, પરંતુ ગુજરાતની બહાર રહીને એટલે કે વિદેશોમાં પણ રહીને જે લોકો ભાવિ ભક્તો સેવાનું કાર્ય કરવા માંગતા હોય એ લોકો આર્થિક સુવિધા પણ અહીંયા સુધી પહોંચતી કરતા હોય છે. અને ત્યાં અમેરિકા, ન્યુઝીલેન્ડ, કેનેડા કે કોઈ પણ વિદેશમાં બેસીને પણ અહીંયાના ભાવિ ભક્તો જે પગપાળા યાત્રા કરી રહ્યા છે એ લોકોને સેવા આપવા માટે આર્થિક સુવિધા આ કેમ્પોની અંદર આપતા હોય છે અને એ સેવાનો પણ લાભ લેતા હોય છે. દોસ્તો, આપણે ઘણી બધી વિડીયો લાસ્ટ ટાઈમ આપણે બનાવેલી છે, સેવા કેમ્પોની પણ બનાવેલી છે. મા અંબાજીના ધામ પર જે રથને લઈ જવામાં આવતા હોય છે એ કેમ લઈ જવામાં આવતા હોય છે એની પણ આપણે વિડીયો અલગથી બનાવેલી છે. તમને બધી ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે. ત્યાં જઈને તમે ક્લિક કરીને વિડીયોને જોઈ શકો છો કે માના ધામ સુધી રથ જે છે એ લઈ જવા પાછળનું કારણ શું છે, ક્યારથી આ રથ લઈ જવાની શરૂઆત થઈ હતી, આ બધી જ માહિતી તમને એ વિડીયોમાં જોવા મળી જશે.
તો દોસ્તો, તમને લોકોને આ વિડીયો કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જય શ્રી રામ, જય શ્રી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી મા અંબાજીનું નામ લખી દેજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.